અને માર્ગદર્શન હેઠળ સુરેશ શર્મા ને લગતા ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદરનાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એન રાઠોડ તથા પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારના નાર્કો પેટ્રોલિંગમાં દરમિયાન ઓગણસી તહાની ના ને ગાંજો નો જથ્થો મંગાવી ગાંજાનું છૂટક વેચાણ કરે છે અને હાલમાં તેને નિખિલ નિષાદ પાસેથી ગાંજાનો જથ્થો મંગાવેલ હોય જેથી નિખિલ નિશાદ ગાંજો આપવા માટે અવધેશ સહાનીના ઘરે આવનાર જે બાતમી હકીકત આધારે બાતમી હકીકતવાળી જગ્યા પર પાંડેસરા વડોદ ગામ કમગલા ચોક પાસે આવેલ વિશાનગર સોસાયટીના ઘર નંબર એકસો ઓગણસિત્તેરના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ રૂમમાં ખાતે રેડ કરતા રેડ દરમિયાન આરોપીઓ નામે અવધેશ રામ અચલ ઉર્ફે રામપાલ સહાની ઉંમર વર્ષ ત્રીસ પ્લોટ નંબર એકસો ઓગણસિત્તેર વિશાલનગર સોસાયટી કમલા ચોક પાસે વડોદ પાંડેસરા સુરત મોરેઠાણ ગામ છુટાર થાના બરહટ જિલ્લો ગોરખપુર નિખિલાલ બહાદુર નિશાદ ઉમર વર્ષ બાવીસ રહેઠાણ પ્લોટ નંબર એકસો એકોતેર પ્રિયંકા ગ્રીન સોસાયટી બેસ્તાન પાંડેસરા સુરતમુર રહેઠાણ ગામ મોતીપુર થાના ચોરી ચોરા જિલ્લો ગોરખપુર ઉત્તર પ્રદેશનાઓને ગાંજરનું કુલચથ્થો નવ પોઇન્ટ છસો ચોવીસ કિલોગ્રામ કિંમત રૂપિયા છનું હજાર બસો ચોલીસની મત્તા સાથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરે છે જેમાં ગાંજો આપના રિસમ સુનિલ સ્વાઈ રહેઠાણ બ્રહ્મપુર ઓરિસ્સા જેના પુરા નામ સરનામાની ખબર નથી ને વોન્ટેડ શેર કર્યા છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે